નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અમે બજારમાં બ્લાઉઝ નાખ્યા હતા, તે ઘરે લાયા છે, તે જોઈએ કેવા સીવેલા છે. તો આજે જોઈ લેશું બ્લાઉઝ. તો મિત્રો, હવે આપણે જોઈ લેશું બ્લાઉઝ. તો હવે બ્લાઉઝ હવે ખોલીને જોઈ લઈએ કેવા સીવેલા છે. બાજુ નક્ષ મેઘા બે જણા બેસી છે. નક્ષભાઈ પાછા મારા મોરી બ્લાઉઝ થેલી લઈને બેસી ગયા છે. હું લઈને બેસી બેટા?
બ્લાઉઝ.
બ્લાઉઝ કોના છે?
મમ્મીના.
કોના છે બેટા?
મમ્મીના.
તો જુઓ, બ્લાઉઝ લઈને બેસ્યા છે. મારા મોરી આવીને બેસેલા છે. બ્લાઉઝ થેલું તમારે ત્રણ બ્લાઉઝ સીવડાય સાડીના મેચિંગના. તો ખોલીને હવે જોઈ લેશું મિત્રો. તો મિત્રો, બ્લાઉઝ ખોલીને જોઈ લઈએ આપણા. તો બ્લાઉઝ કેવા સીવેલા છે. તો મિત્રો, આ છે કોટનનો બ્લાઉઝ. આ એમને જ સીવડાયેલો છે ઘરમાં પહેરવા. આ છે સાડીમાંથી બનાવેલા. તો મિત્રો, સાડીમાંના મેચિંગના સીવડાયેલા છે. તો જોઈ લઈએ આપણે. તો મિત્રો, સાડીના બ્લાઉઝ જોઈ લીધા આપણા. તો જુઓ, સરસ એવા સીવી કાઢેલા છે. જેવું કીધું તેવું જ બનાવેલું છે. તો આ છે સાડીના મેચિંગના બ્લાઉઝ. તો હવે મૂકી દઈશું મિત્રો. આ પણ સાડીનો બ્લાઉઝ છે. તમે જુઓ, આ બાજુ આ બંને સાડીમાંથી બનાવેલા છે. આ રહ્યો છે કોટનનો. આ તો એમને જ સીવડાયેલો છે. તો બ્લાઉઝ આપણા જોઈ લીધે છે. તો હવે મૂકી દઈશું મિત્રો. તો મિત્રો, બ્લાઉઝ વાળી મૂકી દઈશું. તો બ્લાઉઝ તો સરસ જ સીવેલા છે. જેવી સિલાઈ લીધી તેવા સીવી દીધેલા છે. તો આપણે મૂકી દઈશું હવે. તો બ્લાઉઝ હવે ખોલી ખોલી મૂકી દઈએ. તો મિત્રો, જુઓ, આપણે થેલી મૂકી દીધા છે પેકિંગ કરી. તો મિત્રો, જુઓ, નક્ષને પાછી થેલી પકડી દીધી છે. હવે મૂકી દઈશું અમે. હા, માથા ઉપર પણ મૂકી દીધી છે. માથા ઉપર લીધી બેટું, મજા આવે છે? તો જુઓ, નક્ષને મજા આવી રહી છે. આ બાજુ મેઘા પણ ઊભી રહી છે. નક્ષ અમારો થોડો નખરારો છે, જુઓ.
જો એનું નાટક. બ્લાઉઝ મૂકી દેવાના છે ને બેટું? તો મિત્રો, આ છે અમારી તિજોરી. તો તિજોરીમાં કપડાં મૂકેલો જ છે, બ્લાઉઝ પણ મૂકી દઈશું. તો નક્ષી તો મારા જોડે જોડે જ છે. તો બ્લાઉઝ હવે મૂકી દઈએ મિત્રો. નક્ષભાઈ, આગળ હેડો. મિત્રો, બ્લાઉઝ ને એવું તિજોરી મૂકી દીધું. તો હું મેઘાને નક્ષ બધા માથું ઓળાઈ લઈશું. તો નહીં ને એવો આવી જશે રહ્યો. તો હું માથું ઓળાઈ લઈશું. તો જુઓ, નક્ષ મેઘા બેન માથું ઓળાવવાનું છે, તો હું માથું ઓળાઈ લઈશું. ઓળાવવાનું છે ને નક્ષુ, તારા મેઘા? તો મિત્રો, મેઘા એવાનું માથું ને એવું ઓળાઈ લઈશું આવું. તો મિત્રો, મારો આ વિડીયો પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.